આજરોજ આણંદ મુકામે ગત તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ ચિખોદરા નાઈટ ટુર્નામેન્ટમાં મર્ડર થયેલ સલમાન વહોરાના કેસ સંદર્ભે સલમાન વહોરાના નિવાસસ્થાને નડિયાદ સોહેલભાઈ ચિસ્તિયા, આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને પીડિત પરિવારના સભ્યો આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ સલમાન વહોરાને ન્યાય મળે તે બાબતના સમર્થનમાં આણંદ શહેર શાંતિપૂર્ણ સ્વયંભૂ અને સ્વેચ્છાએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી સાથ સહકાર આપે એવી અપીલ કરી હતી. તદુપરાંત મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી મંગાવી અને બાકી રહેલ વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને આ કેસમાં જે પણ નિવેદન મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા હોય તે પેનલ એડવોકેટની હાજરીમાં વાંચી સંભળાવી સુધારવામાં આવે અને આ તપાસ કોઈ પણ એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી. આ તમામ રજૂઆત વારંવાર તંત્રને લિખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ થયેલ નથી, જેથી આ પગલું ભરવાની ફરજ પડેલ છે.
સોહિલ ચિસ્તિયા છે. ત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને આણંદ શહેરના તમામ કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા એમજી ગુજરાતી સાહેબ અને મરહુમ સલમાન વોરાના પરિવારના સભ્યો અને તેમના પિતાશ્રી સાથે અત્યારે અમે ભેગા થયા છે. અમારું ભેગા થવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે એક મહિનો થયો હોવા છતાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી. વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના નિવેદન થયા હોવા છતાં તેમની સામે ફરિયાદ દાખલ નહીં થયેલ અને પોલીસ પ્રશાસન સામે અમે વારંવાર લેખિત અને મૌખિક તમામ આગેવાનોએ રજૂઆત કરવા છતાં અમને સંતોષકારક જવાબ નથી મળ્યો અને સંતોષકારક કાર્યવાહી નહીં થઈ. તેના કારણે આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ અમે આણંદ શહેરના દરેક સર્વ સમાજને શાંતિ શાંતિપૂર્ણ સ્વયંભૂ સ્વેચ્છાએ મરહુમ સલમાન વોરાના ન્યાયમાં સમર્થન આપવા માટે બંધની અપીલ કરીએ છીએ. એના માટે આજે અમે ભેગા થયા છીએ.
હું મોહમ્મદ હનીફ વોરા, સલમાનના પિતાજી. હું મારા છોકરાની બહુ ક્રૂરતાપૂર્વક હત્યા થઈ છે અને મારનાર આરોપી હજુ સુધી એક મહિનો થયો તો બી ફરે છે. તો મારી પ્રશાસનને રિક્વેસ્ટ છે કે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. એની બહુ બેરહમીપૂર્વક હત્યા કરી છે. અમે કોઈ દિવસ એને એક થપ્પડ નથી મારી અને સાત આઠ જણ ભેગા થઈને મારા છોકરાને મારી નાખ્યો તો અને આરોપી હજુ નાસતા ફરે છે. અને અમે આણંદની જનતાને હું અપીલ કરું છું કે આવનાર શનિવારે તેઓ સ્વયં પોતાની ઈચ્છાએ તેમના ધંધા બંધ રાખે અને આમ નાગરિકને કોઈ નુકસાન ન થાય તેનો પૂરો ખ્યાલ રાખે અને સલમાનને ઇન્સાફ હલાવવામાં સપોર્ટ કરે એવી આણંદની જનતાને હું અપીલ કરું છું. હિન્દુસ્તાન જિંદાબાદ.
સલમાન વોરાનું નિર્મમ હત્યા અને આપણે જોઈએ તો એ બિલકુલ ઈરાદાપૂર્વક કરવામાં આવી અને આ અંગે ભાઈ શ્રી સોહેલભાઈ અને આણંદના શહેરના નવજવાનો, આગેવાનો, કાઉન્સિલરશ્રીઓ, અમે બધા જ અલગ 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 રીતે પ્રશાસનને રજૂઆતો બી કરી, કહ્યું પણ ખરું અને પ્રશાસને અમને તે વખતે હૈયાધારણ આપી. ખુદ એસપી સાહેબે પણ હૈયાધારણ આપી હતી કે આમાં કોઈ પણ પ્રકારનો અન્યાય નહીં થાય અને સલમાનને પૂરેપૂરો ન્યાય મળશે એની હું પાકી બાંયધરીને ખાતરી આપું છું. અમે એના પર પ્રશાસન પર વિશ્વાસ રાખ્યો અને આજે પણ હજુ વિશ્વાસ રાખીએ છીએ કે પ્રશાસન હજુ આ બાબત પર કંઈક કરશે. પણ એક મહિ એક માસથી ઉપર પણ થવાયું, પણ અફસોસ અને દુઃખદ સાથે કહેવું પડે છે કે જે નાસતા ફરતા જે એના તહોમતદારો છે, બલકે ગુનેગારો છે, એમને સરકાર હજુ પકડી શકી નથી. અને સોહેલભાઈએ જેમ કહ્યું તેમ ધારાસભ્યશ્રીના છોકરાનું નામ એફઆઈઆરમાં પણ લખાયું છે, જ્યાં નિવેદનોમાં પણ લખાયું છે અને સાક્ષીઓ ઘણા બધા હતા, ઘણા બધા સાક્ષીઓના નિવેદનો હજુ લેવાના બાકી છે અને એ નિવેદનો જે લીધા છે એ પ્રમાણે પણ જે લોકોના નામ એડ થવા જોઈએ નથી કર્યા. તો આની પાછળ શું રાજરમત છે એ બી અમારે સમજવું જોઈએ, જાણવું જોઈએ કે પ્રશાસન કોના દબાણ હેઠળ કામ કરી રહ્યું છે, પોલીસ કોના દબાણ હેઠળ કામ કરી રહી છે, કેમ આવું થઈ રહ્યું છે, કેમ નથી પકડવામાં આવતા, કેમ ના? અગર આની જગ્યાએ અગર જો અન્ય કોઈ વ્યક્તિ હોત તો શું પ્રશાસન આ પ્રમાણે ધીનું સંકેલવાનો પ્રયત્ન કર્યો હોત? આ એક અમારા માટે બહુ દુઃખદ બાબત છે કે અમને જોઈએ એવો અમને વિશ્વાસ હતો, પણ એ વિશ્વાસ આજે ભંગ થઈ રહ્યો છે. જોઈએ એવો પ્રશાસન તરફથી સપોર્ટ નથી મળ્યો. ના છૂટકે ના છૂટકે અમારે આ એક નિવેદન આપવું પડે છે કે સત્યાવીસમી તારીખે તમામ સમાજ, કારણ કે આજે આજે સલમાનની વારી છે, ન બને ન બને ન થવું જોઈએ, પણ કાલે બીજા કોકની પણ આવી વારી આવી શકે છે. તો આમાં મોબ લિન્ચિંગના એના જે કંઈ કલમો ઉમેરાય અને આની આગળ પ્રશાસને આપણે પગલાં લેવા જોઈએ અને.